ખાવાનું લીધું હોત તો થાત.
પણ પેલા ઘરે છે એ જોઈ લેતા હોય તો હું ખોટે ખોટા અહીંયા.
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું અમારા આજના નવા vlogમાં. કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે મજામાં છીએ. અને અમે લોકો અત્યારે જઈએ છીએ જુનાગઢ સક્કરબાગ જોવા, ફરવા.
સક્કરબાગ, દૂન
કે તમારે બધાને આવું છે તો ફટાફટ તૈયાર થઈ જાઓ.
પૂર્વા ગંદી છે.
જો અમારે નૈત્રી નથી લઈ જવાની, કારણ કે એ તૈયાર નથી થતી. અમે તો બે તૈયાર થઈ ગયા છીએ, હું ને એના પપ્પા બે, પણ નૈત્રીને નથી લઈ જવાની.
હાલો રેડી. ના ના, આવું છે.
ના ના, નૈત્રી નથી લઈ જવાની.
હાલ જલ્દી જલ્દી તૈયાર કરી દે.
એ ક્યાં તૈયાર થાય છે જોજી.
જો હમણાં આવી તો ખરા તારી પાસે.
તૈયાર થવું છે?
હા, તારી પાસે આવી તો ખરા.
થવું છે તૈયાર? નવા કપડાં પહેરવા છે? હે તો હાલ હાલ ફટાફટ કરો. હાલો હાલો, બ્લુ પહેરવા છે. જો આને બ્લુ પહેરવા છે.
હા,
હાલો, હું પહેરું ને એવું તાર પહેરવાનું કા? આપણે બેન મેચિંગ કરવાના કા?
હાલો.
આવું તો
આવું જ પહેરવું છે એને ભાઈ. હાલો, એને આવું જ પહેરવું છે.
ફુગ્ગા રે ભાઈ ફુગ્ગા, હાલો. ફુગ્ગા વાળો આવ્યો, સરસ મજાના ફુગ્ગા.
હાલો હાલો ભાઈ, હાલો હાલો, ફટાફટ તૈયાર થઈ જાય. અમે 10 મિનિટમાં જ નીકળીએ છીએ હો.
હાલો.
ચાલો, જો આ બધા લબાચા ભેગા લઈ લીધા છે, સ્વેટર ને બધું, કારણ કે શિયાળો છે. બેન જો ગાડીમાં બેસી ગયા છે.
સીતારામ, સક્કરબાગ જય જુનાગઢ બધાને.
ચાલો રેજો કન્ટિન્યુ.
રેજો કન્ટિન્યુ.
અમે તો નાસ્તો કરતા નથી, પણ ઈકોને નાસ્તો કરાવવા ઊભા રહી ગયા છીએ, કેમ કે એમાં તો સીએનજી ભરાવવું પડે, એના વગર તો કઈ હાલે નહીં. અને હવે બસ નીકળીએ. હાલો, જો અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ જુનાગઢ જવા માટે.
હા.
હા, અને આ છે અમારા દિશાંતભાઈ. બોલો દિશાંતભાઈ, સીતારામ.
સીતારામ કહી દે.
સીતારામ કે બધાયને?
હાય સીતારામ, જય શ્રી
સીતારામ કહી દે.
હાય સીતારામ, સીતારામ.
કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય?
કેમ છો બધા?
તમારે બધાને આવું છે જુનાગઢ કહી દે.
અજાણ્યા આવું જુનાગઢ.
અમારે બેન ચાલુ થઈ ગયા છે આગળથી અમારે.
જુનાગઢ આવી
ઉપર.
નથી આવ્યું, નથી આવ્યું મારી માં, હજી નથી આવ્યું.
જુનાગઢ આવી ગયું.
જો અમારે હવે નથી આવ્યું ભાઈ
હવે નથી આવ્યું ભાઈ,
હાલે પી લે નહીતરી
જુનાગઢ, એટલી વારમાં ન આવે કા નૈત્રી?
હજી વાર છે,
જો અહીંયા સ્ટોપ કર્યો તો બેનને
હજી વાર છે હમણાં.
હજી કલાક તો મારે કામ છે બાપા.
પાણી પીવું હતું. જઈએ છીએ ઉપરકોટ. ઉપરકોટ જાવું ને? ઉપરકોટ જાવું ને નૈત્રી?
તાર જવું જ દિશા ઉપરકોટ?
હા,
હા.
ચાલો તો ઉપરકોટ જઈએ છીએ, રેજો બધા કન્ટિન્યુ, પછી ત્યાં જઈને પાછા મળશું આપણે. તો અત્યારે 12:30 વાગી ગયા છે અને અમે જુનાગઢમાં રખડીએ છીએ, આટા મારીએ છીએ આમથી આમ ને આમથી આમ. ઘડીક કે ભવનાથ જવું છે, ઘડીક કે ઉપરકોટ જવું છે અને ઘડીક કે સક્કરબાગ જવું છે.
મને શું કરવા જાવ?
તો અત્યારે જો દામોકુંડ પહોંચ્યા છીએ અમે.
ખબર નથી આ
હર હર મહાદેવ.
દામોકુંડ આ જો દામોકુંડ આવી ગયું.
હનુમાન.
પેલા આપણે જમવાનું, પછી દામોકુંડ જવાનું, એમાં નહીતરી તારે નદીમાં હે ને પગ બોરવાના.
જો જોયું? જો દામોકુંડ પહોંચી ગયા છીએ.
નાવાનું.
નાવાનું.
ભવનાથ પહોંચવા આવ્યા છીએ હવે.
ગાર્ડન, રેસ્ટોરન્ટ, જમવાનું
જો
આવું.
બધું બંધ છે મારા દીકરા.
અરે બાંધી દીધું જો, બધું પેક થઈ ગયું દીકરા.
બધું બાંધ્યું જો, ઢાંકી દીધું. પેલા છે ને આપણે જમીન પ્રેરણાધામ જોઈએ.
પેલા જમવાનું.
હા, પછી પ્રેરણાધામ જોઈ લઈએ આપણે.
જો આ બધું જંગલ.
ત્યાં કંઈક હોય ને
ભવનાથમાં ઉતરા છીએ અને અમારે આ સાહેબને ભૂખ લાગી ગઈ છે. હજી વાગ્યા છે તો 12:30, પોણો થયો હશે, પણ ભૂખ લાગી ગઈ છે ને એટલે અમે બધા હવે અત્યારે જમવા જઈએ છીએ.
એ લાગે જ ને ભૂખ તો.
કીધું પેલા પેટ પૂજા કરી લઈએ, પછી આગળ આગળ જોઈએ.
હો, પછી એકાંત જગ્યાએ પછી લાંબો ગુણ જાવ કાં થઈ
હવે રખડશું આગળ આગળ, પછી રખડશું જ્યાં છોકરાઓની ઈચ્છા થશે ત્યાં. અહીંયા છે શિવ રેસ્ટોરન્ટ, ત્યાં અમે આવી ગયા છીએ જમવા. જો જમવાનું આવી ગયું છે અને આ બધા ચાલુ થઈ ગયા છો. ઈશાન, શું જમે છે તું? ભાત. અરે વાહ, બે શાક છે, રોટલી, છાશ, પાપડ.
પાપડ, શાક.
સરસ ગરમા ગરમ જમી લ્યો. તારો vlog ચાલુ જ છે. ભાઈ ગરમા ગરમ રોટલી દેવા આવે છે, મસ્ત મસ્ત. સામે રોટલી ચાલુ છે ગરમ ગરમ. ખાવ ને હવે ભાઈ, પછી રાત્રે ન ખાતો. કેવું છે જમવાનું? સારું છે? તો સારું લ્યો ભાઈ, પૈસા વસૂલ.
ટેસ્ટી. હા ને,
નહીં હો, જરાય નહીં. એ લોકો જમે છે અને આપણે તો
જમી લીધું અને લા જવાબ શિવ રેસ્ટોરન્ટ, પ્યોર ગુજરાતી અને એટલું બધું ટેસ્ટી કે જમવાની મજા આવી ગઈ, વસૂલ થઈ ગયો વસૂલ. સરસ બે શાક હતા, દાળ ભાત, છાશ, પાપડ, લા જવાબ આપણે એ ગ્રેડનું શિવ રેસ્ટોરન્ટ. કોઈ પણ ફેમિલી ક્યારેય બહારથી આવતા હોય અહીંયા જમવા આવો, તમને સંતોષ થશે એ મારી ગેરંટી છે. હવે અમે જઈ રહ્યા છીએ પાછા રખડવા. અત્યારે ભવનાથ બાજુ છીએ અને બસ હવે રખડશું, છોકરાનો થોડો આનંદ કરાવશું. જમી લીધું, છોકરાઓને ચોકલેટ લેવાની હતી, ચોકલેટ લેવડાવી ધરાર.
દિશા આમ જો બોલાવે ફુવા.
નૈત્રીબેન અમારા લઈને આમ વયા ગયા છે અને હવે અમે જઈએ છીએ ભવનાથ પ્રેરણાધામ બાજુ, ત્યાં રખડશું. શું ખાવ છો?
ચોકલેટ.
Very good. શરદી થાય તો તું શું ખાશે લા?
નહીં થાય. ચોકલેટ.
શરદી થાય તો
ન થાય.
નહીં થાય.
ઇન્જેક્શન દેવું પડશે.
શરદી થાય તો એને શું વાંધો છે? એની માઈને વાંધો છે.
નહીં થાય.
જો પ્રેરણાધામ આવી ગયા છે અત્યારે, મહાદેવના દર્શન કરીએ અને પછી આટા ફેરા કરીએ, છોકરાઓને બે ચાર આટા મરાવી દઈએ. પ્રેરણાધામ એક બહુ પ્રકૃતિના ખોળે લાજવાબ જગ્યા છે, મજા આવે એવી.
જાઉં જવાનું.
હા, આમ જ છે, આમ જ છે, વાંદરા.
એટલે બસ હવે હાલો ભાઈ હાલો.
ઈશાન ફુવા બોલાવે. એટલે વાંદરાને કઈ ખાવાનું લીધું હોત તો થાત લઈ.
હા, પણ પેલા હોવા તો દે, મળવા તો દે, લગભગ તો નહીં હોય, નહીં હોય લગભગ તો ભાઈ. હવે ઘરે છે એ જોઈ લેતા હોય તો હું ખોટે ખોટા અહીંયા પ્રેરણાધામ આવું.
ઘરે જઈને
પાછા અમે આવ્યા છે જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. મહાદેવ હર મહાદેવ હર મહાદેવ હર. એક નહીં પણ અહીંયા 12 જ્યોતિર્લિંગ મહાદેવ બિરાજે છે. જોઈ લેજો આ બધા.
હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ.
છોકરાઓને મજા આવી ગઈ જો. મહાદેવ હર.
જો હાલો, દોડો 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 દોડો.
અરે તમે બાપ દીકરી દોડો બે, દોડો, ભાગો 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 ભાગો.
જો આ બે દોડે છે. જો હવે દીસુ પકડવા જા, જલ્દી દીસુ જલ્દી. વાહ, હળી કાઢ હળી કાઢ હળી કાઢ.
ટીંડી પૂગી હકે બેહી ગયા જો.
લ્યો થાકી ગયા, બસ થાકી ગયા.
ઈ બરોબર જ બેઠા છે બેન, તું બેહવા તો દે જીરીક.
જો એટલી મસ્ત જગ્યા છે ને, મજા જ આવે એમ થાય કે અહીંયા ને અહીંયા બેઠા જ રહી, બેઠા જ રહી, બેઠા જ રહી. અરે વાહ, જઈ બેહી ગયા બે ટેણિયા મેણિયા અમારા બે ટીંડોરાવ.
હાલો
હાલો પાછા હાલવાનું છે.
હાલો ટિંડોરા
જઈ ગાડીમાં ઉઈ જતા નહીં હો.
ડ્રાઈવર ગાડી
ભાગો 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 ભાગો.
વિચારા પડે છે.
એ નાનકડું નાળિયેર મળ્યું છે, નાનકડું
નાનકડું નાળિયેર છે. હાલ હાલ બતાવ, હાલ પડી
હાલ નારિયેળ
નાળિયેર.
જોઈ પડી, જોઈ પડી.
કેટલા એ પવનના ખરી જતા હોય
જો નાનું નાનું નારિયેલ ચોખ્ખું વાગ્યું.
આ તો ઓલું શું કહેવાય આને,
નાળિયેર.
ઓલું હશે તો
નામ ભૂલી ગયેલા, આને અંદર ઓલા નીકળે ને.
ફૂલ જેવું એ ખવાય નહીં, એ ખાલી રમવાનું હોય ગાંડી
હાલે નહીં હાલ જલ્દી, હાલ હાલ હાલ, વૈયા ગયા તાર પપ્પા, જલ્દી અડી કાઢ. હાલો હાલો, જો એન્જોય એન્જોય.
દાદા નારિયેળ નાનું. અલે તને આપું.
નકરા જલસા જ કર્યા હે છોકરાઓની હારે, અમે છોકરાઓ થઈ ગયા કા, છોકરાઓની હારે અમે છોકરાઓ થઈ ગયા છીએ આજે.
અલે અલે આ તારું નાનું ટબુડું.
ટબુડા
જો
છોકરાને છોકરા થવું જોઈએ તો જ મજા આવે
ટબુડા.
મસ્ત મસ્ત,
જીવવાની.
હાલો નેત્રી બેન.
આમ અરમાન ખુશ થઈ ગયા, જગ્યા એવી છે કા, મજા જ આવે એમ છે કે.
હાલો જલ્દી હવે દિશાનભાઈ.
હાલ નૈત્રી હાલ.
હાલો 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 છોકરો ભાગો ભાગો ભાગો.
જો અમારે ઓલી જો હજી નીકળતી નથી, જો જોઈ લે.
એમાં મોટું નારિયેળ છે.
મસ્ત મસ્ત પાણીનો ધોરિયો જાય છે.
વાહે પણ ધ્યાન દઈ
ઉભા રહેજો, મને બીક લાગે. અને આ કૂતરું છે ને, આ કૂતરું અમારી વાય જ છે અને મને બહુ બીક લાગે છે, એટલે આના પપ્પાને કહું છું ઉભા રહેજો, મને મૂકીને વયા ન જતા.
ધોરીઓ ને મોબાઈલ ને બધું જાય.
હા થાકી ગઈ.
અમે લોકો નીકળી ગયા છીએ જુનાગઢથી, પ્રેરણાધામથી. બધાએ એન્જોય કર્યું ખૂબ છોકરાવે. ચાલો હવે રેજો કન્ટિન્યુ, અમે ઘરે પહોંચી અને પછી મળશું. અમે ઘરે પહોંચી ગયા છીએ અને બસ જો હવે આ તો બે બાપ દીકરી બે સૂઈ ગયા છે, તૈયારી થઈ ગઈ છે સુવાની. અને આપણે
હું તૈયાર નથી થઈ હજી.
તો
હજી તો દિશાન મોટર લાવવાની હતી.
હવે ઉઠીને દીકા હું આપણે બધા તાર પપ્પા અને તમને બેન ગાર્ડનને લઈ જશે. આજનો vlog અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આજ કરવાની હતી.
આવજો.